ચૂંટણીના નામે શિક્ષકો અને સરકારી કર્મચારીઓ પર થતું અમાનવીય દબાણ હવે જાનલેવા સ્તરે પહોંચી ગયું છે. Vadodara માંથી આજે વધુ એક કિસ્સો આપણી સામે આવ્યો છે. Vadodara ના BLO સહાયક ઉષાબેન સોલંકીનું હાર્ટ એટેકથી મોત થયું છે. ત્યારે ગઈકાલે ગીર સોમનાથના કોડીનારમાં પણ અરવિંદભાઈ વાઢેરે એક સુસાઇડ not લખી હતી અને આત્મહત્યા કરી હતી. ત્યારે પાદરામાં પણ છાતીના દુખાવાથી શિક્ષકનું મોત થયું હતું અને આવી જ ઘટનાઓ આપણી સામે આવતી રહે છે અને જેના પર સરકાર હજુ પણ કોઈ ધ્યાન નથી આપી રહી. ત્યારે શિક્ષકો અને કર્મચારીઓ એક સવાલ પૂછી રહ્યા છે કે આજે ઉષાબેન અને કાલે અમારા ઘરનું કોઈ. અને આ સવાલ સામે એવી વાતો પણ ઊભી થઈ રહી છે કે સરકાર માટે શિક્ષકોનો જીવ આટલો સસ્તો કેમ છે? આ તસવીર છે Vadodara ની પ્રતાપ સ્કૂલની, જ્યાં આજે સવારે ઉષાબેન ઇન્દ્રજીત સોલંકી, ગોરવા આઈટીઆઈના કર્મચારી અને BLO સહાયક, વોટર લિસ્ટ બનાવવાની ફરજ બજાવતા બજાવતા અચાનક ઢળી પડ્યા. સાથીઓએ દોડીને સયાજી હોસ્પિટલ પહોંચાડ્યા અને ડોક્ટરોએ હાથ ઊંચા કરી લીધા. ઉષાબેન હવે આ દુનિયામાં નથી, તેમના બાળકો હવે માને માટે રડી રહ્યા છે.
હવે ઉષાબેન જે છે એ મારા સગા માસીની દીકરી છે, એટલે મારા બેન થાય. અને હું ઘરે હતો અને મારા બનેવીનો ફોન આવ્યો કે ભાઈ, ઇમરજન્સી વોર્ડમાં તાત્કાલિક આવી જાઓ, તમારા બેન એક્સપાયર થઈ. આથી અમે તાત્કાલિક દોડીને આવ્યા અને અમે જાણ્યું કે ભાઈ, આ વસ્તુ આવી બની છે. તો આવીને એમની સાથે પડખે ઊભા રહ્યા છે. હવે જે પણ કામગીરી કરવાની હશે એ અમારે લગતી અમારા કામગીરીમાં એમને મદદરૂપ થવાનું છે.
અચ્છા, કેવી રીતે એમનું મૃત્યુ થયું છે?
હવે એમનું મૃત્યુ તો એવું જાણવા મળ્યું છે કે ભાઈ, સરકારીમાં ગોરવા આઈટીઆઈની અંદર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા અને ઉપરાંત કંઈક બીજી કામગીરી માટે એમને આપવામાં આવેલી, જે કડક બજાર પ્રતાપ સ્કૂલમાં આવેલા અને ત્યાં એમનું મૃત્યુ.
અચ્છા, એમને પ્રોબ્લેમ હતો, હાર્ટનો પ્રોબ્લેમ?
તો હાર્ટનો પ્રોબ્લેમ આગળ હશે કે નહીં એ મને બહુ એટલો ખબર નથી, પરંતુ અત્યારે જે કંઈક બનાવ બન્યો છે એના અનુસંધાનમાં કહી શકું કે અત્યારે એમનું
અચ્છા, કોઈ કર્મચારી, એમના અધિકારી કોઈ આવ્યા છે?
હવે એમના કર્મચારી, એમને કંઈક જાણવા મળ્યું હતું કે એમના પ્રિન્સિપાલ કંઈક આવ્યા હતા એવું જાણવા મળ્યું હતું.
અને આ એકલી ઘટના નથી. ગઈકાલે કોડીનારમાં શિક્ષક અરવિંદ વાઢેરે સુસાઇડ નોટમાં લખ્યું હતું, ઉપલી કચેરીના કામના દબાણથી માનસિક રીતે થાકી ગયો છું અને ફાંસો ખાઈને પોતાનો જીવ આપી દીધો હતો. પાદરાના શિક્ષક ઝુલ્ફિકાર પઠાણે SIRના કામ કરતા કરતા છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. કપડવંજમાં પણ કંઈક આવું જ બન્યું હતું. આચાર્યનું હાર્ટ એટેકથી મોત થયું હતું. પરિવારજનોએ સીધો આરોપ લગાવ્યો છે કે ચૂંટણીના કામના તણાવે મારી નાખ્યા છે અને આ બધું ચાલે છે એક જ નામે, ચૂંટણી પંચ અને સરકારના આદેશો. અને તે જ એક મોટો પ્રશ્ન છે. દેશમાં લાખો શિક્ષકો છે, તો પણ શા માટે ચૂંટણી કામ ફક્ત શિક્ષકો અને કર્મચારીઓ પર જ થોપવામાં આવે છે? શું ખાનગી કંપનીઓના કર્મચારીઓ આ કામ આપી શકાતું નથી કે પછી સરકારને મફતની મજૂરી કરાવવાની આદત પડી ગઈ છે? ઉષાબેનનું મોત કોઈ દુર્ઘટના નથી, પણ સિસ્ટમેટિક હત્યા છે. તેની જવાબદારી ચૂંટણી પંચથી લઈને સરકાર સુધીની છે. જ્યાં સુધી શિક્ષકોને ચૂંટણીના બોજ તળે કચડવાનું આવશે, ત્યાં સુધી ઉષાબેન, અરવિંદભાઈ જેવા લોકોના મોતનો સિલસિલો ચાલુ જ રહેશે.